Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું ઓરીયો બરફી. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો બનાવીએ ઓરીયો બરફી. તો મિત્રો, ઓરીયો બરફી બનાવવા માટે મેં એક આ મિક્સરનું બાઉલ લીધેલું છે અને આ ઓરીયો બિસ્કિટનું એક પેકેટ લીધેલું છે. પછી આપણે જે પ્રમાણમાં બનાવ્યું હોય એ પ્રમાણમાં આપણે પેકેટ લેવાના છે. તો હવે આપણે આ તમે કોઈ પણ ક્રીમવાળા બિસ્કિટ લઈ શકો છો. હવે આપણે આને આવી રીતે મિક્સરમાં બધાને પાવડર કરી લેશું. તો મિત્રો, આવી રીતે મેં સરસ પાવડર બનાવી લીધેલો છે. હવે મિત્રો, આપણે આમાં ઠંડુ દૂધ નાખીશું. આપણે ગેસને ચલાવ્યા વગર જ આ બરફી બનાવવાની છે. તો આવી રીતે થોડું થોડું દૂધ નાખી દેવાનું છે અને સરસ બધું મિક્સ કરી લેવાનું છે. જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એવી રીતે આને બધું ભેગું કરી લેવાનું છે. તો આવી રીતે બધું મિક્સ કરી લેશું. તો આવી રીતે મિત્રો, મેં આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધેલું છે. અને હવે થોડું આપણે હાથમાં ઘી લગાવી લેવાનું છે અને ઘીથી સરસ કોટ કરી લેવાનું છે આવી રીતે. હવે મિત્રો, આપણે આને સાઈડ ઉપર રાખી દેશું. આવી જ રીતે બીજું પણ તૈયાર કરી લેશું. હવે આપણે આ બીજું બાઉલ પણ લઈ લીધેલું છે. હવે મિત્રો, આ મેં એક વાટકી આપણે મિલ્ક પાવડર લીધેલો છે, એને એ બાઉલમાં જવા દેશું. એક વાટકી આ નારિયેળનું ખમણ લીધેલું છે, કોકોનટ પાવડર, એને પણ એમાં જવા દેશું. આ એક વાટકી ખાંડનો પાવડર લીધેલો છે, એને પણ એમાં જવા દેશું. અને હવે ઠંડા દૂધથી એને પણ એવી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું દૂધ નાખતું જવાનું છે અને આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધેલું છે. હવે આપણે આ બાઉલને પણ સાઈડ ઉપર રાખી દેશું અને એક ટ્રેને લઈ લેશું. તો મિત્રો, આવી રીતે એક ટ્રે લીધેલી છે, એમાં બટર પેપર રાખેલું છે. હવે મિત્રો, જે આ ચોકલેટનું બના સોરી આ જે ઓરીયો બિસ્કિટનું બનાવેલું છે એને આપણે બે ભાગ કરી લેવાના છે આવી રીતે. હવે એક ભાગને આપણે આ ટ્રેમાં રાખી દેવાના છે. આવી રીતે આપણે રાખી દેશું.
મિત્રો, આવી રીતે ટ્રેમાં રાખી દીધેલું છે. હવે છે આપણે મિલ્ક પાવડરનો છે એને પણ એવી રીતે આવી રીતે એની ઉપર પાથરી દેવાનું છે. સરસ હાથેથી જ આવી રીતે કરી લેવાનું છે. મિત્રો, ફટાફટ તૈયાર થઈ જાય છે. ગેસને ચલાવ ગેસને ચલાવવાની જરૂર પણ નથી પડતી અને એકદમ મસ્ત ટેસ્ટી આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. હવે મિત્રો, આપણે જે બચાવીને રાખેલું છે એને પણ ફરીથી આપણે આપણા માવાની ઉપર, આ બરફીના માવા ઉપર રાખી દેવાનું છે આવી રીતે. તો હવે આપણે આને પણ સરસ રાખી દેશું. મિત્રો, આવી રીતે સરસ મેં એક પ્લેટમાં રાખી દીધેલું છે અને હવે આપણે આને અડધી કલાક માટે આવી જ રીતે પ્લેટમાં રહેવા દેશું, પછી આપણે આના પીસ કરીશું. મિત્રો, આવી રીતે અડધી કલાક થઈ ગઈ છે, સરસ જામી ગઈ છે આપણી બરફી. તો હવે આપણે આ બટર પેપરને એમાંથી કાઢી લેશું. આવી રીતે હળવેકથી આપણે કાઢી લેવાની છે, એકદમ સરસ આસાનીથી નીકળી જાય છે. અને હવે આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો મિત્રો, આવી રીતે મેં એક પ્લેટમાં લઈ લીધેલું છે. પછી આપણે જેવડા પીસ કરવા હોય એ પ્રમાણે પીસ કરી લેવાના છે. આવી રીતે એકદમ આસાનીથી એકદમ સોફ્ટ આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે પીસ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ આડા અને ઊભા કટ કરી લેવાના છે. તમને મિત્રો એક બરફીને કાપીને પણ બતાવું છું કેટલી સોફ્ટ મસ્ત આ બરફી તૈયાર થઈ જાય છે અને એ પણ ગેસને ચલાવ્યા વગર જ એકદમ મસ્ત આ બરફી તૈયાર થઈ જાય છે અને કોઈ પણ તહેવારમાં તમે ખાઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું. તૈયાર છે આપણી આ ઓરીયો બરફી. તો મિત્રો, આ ઓરીયો બરફીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.